મારો મઢ પાડી નાખ્યો ભાઈ.
બરાબર.
જૂનો મારો મઢ, મારું થાણું પાડી નાખ્યું ભાઈ.
બરાબર.
કાઢિયાઓ મારું થાળું, જૂનું મકાન, જૂની દિવાલ પાડી અને બહાર આ સમણા બાજુ એક ખુલ્લી જગ્યામાં મારી માટી નાખી આવી.
બાપો બાપો દે
એ માતાજીની વીરે મારું કે
બાપો દેરા બાપો.
જય જય ચામુંડારી.
ભાઈ, આજ તો હું ચોટીલા ગઢની ચામુંડ માતા છે.
તમ ચોટીલા ગઢની
બાપો.
ભાઈ
ઊભી રહેજે, ઊભી રહેજે. બોલવામાં ભૂલ થઈ તારી. તારું સ્થળું અસલ કા આ વાણંદોનું
ભાઈ,
બોલું એમાં સમજણ પડી?
એ તો માતા કહે છે.
બોલ તો બોલ
પંચવાળો, સભાવાળું,
હા માં,
બોલ બોલ બોલ
મહેશભાઈ,
બોલ બોલ બોલ
ભાઈ મહેશભાઈ, હું ચોટીલાથી હેઠતી હેઠતી ડોલાના ગામમાં આવી ભાઈ.
બોલ બોલ. ખમાતના
બાપો.
શું કહું, પણ મારું હજુ મઢમાં બેહણું નથી,
ખમાતના. હા
મામા. બાપો.
એટલે મારે શું કહેવું?
બોલો ભાઈ, હવે વાણંદ તમારે બોલો. માતા બોલી માં સમજણ પડી તમને?
જય જય.
એટલે તો મારે ચોટીલા ઘરની ચામુંડ માતા કેવું પડે.
મામા. બાપો.
ખબર પડી.
જ્યારે મારા મઢમાં મારું બહેણું થયું હોય ત્યારે મારું મઢ, મારું થોડું જવું એવું પડે.
તમે બેહણું આલ્યું છે?
એ તો જગ્યા ખબર ને અમને.
તમે તો તાર પૂજો હો ને?
હવે પૂછીએ.
બરાબર. કે બોલ, આ વાણંદો પૂજે હતા ને તો ખાય કોણ? જવાબ દે તો બરાબર ને પરેશવાળો
બરોબર બરોબર. બોલ મારી બોલ.
કે તારા અવસર કરે હ એ ખાય કોણ?
હા,
કે આજ વાણંદની શક્તિ હશે એટલું વાપરતા હશે તારી વાહે. કે 50ની સગવડ હશે 50 વાપર્યા હશે, લાખની સગવડ હશે લાખ વાપર્યા હશે, 5ની સગવડ હશે 5000 વાપર્યા હશે.
સાચું.
ભાઈ પંચવાળું, સભાવાળું,
હા બોલ બોલ બોલ.
મેં તો આ ડાવરોના વેણી વેણી ટપા કર્યા છે.
બરાબર
કર્યા હશે મારે.
શું કેવું?
પણ બોન ટોપા કર્યા એ હું માથે ચડાવું.
પણ આ ડાવરોને મારી કોઈ કદર કરી નહીં અત્યારે.
બરાબર. કે બોલ તું એ શબ્દ બોલી પેલા કે હું મઢમાં નહીં, એ બોલી માતા તો તું શું ચા પેલા એ જવાબ દે.
હમ.
અને ખાય હ કોણ અત્યાર સુધી? કઈ વખત ની હશે ને બે, બરાબર. હજુ બોન કલમ હું લઈશ તો બોલીશ ત્યાં સુધી, તમ તાર બોલીશ ત્યાં સુધી હું તમ તાર કરી દઈશ.
હા,
પછી છેલ્લે કલમ હું પાકી કરીશ. અને બોન તોલ કરીને બોલજે, તોલ વગર બોલતી નહીં. તારો વેણનો વટાવ ના થાય એ જોજે હો. હું તને એ ટવકો કરતો નહીં. બોલા ખાઈ ગયું કોણ? તું મઢમાં નહીં તો બોલ તો.
રામ રામ રામ.
પછેડો હારામ હારો લાવશી કે વાણંદના ઘરે અવસર હોય એટલે ગામ જોવા આવે,
સાચું
અને ગામ એવી વાતો કરે કે આવો અવસર સાંઈ થતો નહીં અને આવા માંડવા સાંઈ થતા નહીં.
સાચું.
તો બોલ કે ખાઈ ગયું કોણ? હવે બોલીશું તો એનો જવાબ દેતી જા.
હા,
બરાબર સ્વભાવ.
નહીં બુવાજી,
બોલ બોલ મારી બોલ.
તને ચામુંડાનું કોઈ રોકતું હોય તો કહેજે.
હા,
હે?
વાત જ એવી લાઈન મેલ દીધી એટલે આપણે એ પ્રશ્ન કરવાનો આવતો જ નહીં. આપણે પેલો આનો જવાબ લઈએ. એટલે જ કીધું વાણંદન તમારે તો જાય હું ટાઈમ ઘણો લાગ્યો. બોના ખાઈ ગયું કોણ અત્યાર સુધીનું? કઈઢિયા વખતથી તું તો એ થડામાં શું અહીંયા જ બુજાઈશું. કોઈ ગઈઢિયો નાખી આવ્યો તને તો બને, બરાબર ને ધણી?
સાચું. એટલે કોઈ બાર મેલી આવ્યું તો એમ કહેવા માતા હે બાર ફરતી હોય.
તો તારી આગળ જવાબ હશે ને.
હા,
બોલ તો બોલ. હું બીજા ભુવા ઘોડી ચાલી નહીં પડું કે તમારી માતા બાર.
હા, સાચી વાત.
હું એનું નિરાકરણ કરીશ કે તું ચમ બાર શું છે,
કઈ રીતે બહાર જઈ છે એમ મરચમ છોડ્યો છે હે?
તો નિરાકરણ પાકું કરી દે તો જ મજા આવે.
ભાઈ
હા,
મેળા મારી સીના કરતા મને હમી રીતે જવાબ દેજે.
ચારની બાર પહેલાની બાર છે કે અત્યારને હમણાં જ બહાર જઈ? હે?
એ તે બોલશે, આપણે શું ખાવા બોલવું?
હા,
બોલ હેઠ.
બોલ બોલ મારી દે ધૂણે ના મેળાવા નકર.
ભાઈ પંચવાળો સભાવાળો,
હા
હા
મને જેટલું કુળદેવી બ્રહ્માણી પૂજવાર છે ને એટલું જ કહીશ, વધારાનું હું બોલીશ નહીં.
બરાબર. બાપુ બાપુ બરાબર.
શું કેવું ભાઈ? પણ મહેશભાઈ આજ ગોગાની પારે શ્રીગોતાના પારે બેઠી છું.
હા પણ બોલ, તું બોલી બ્રહ્માણી હુજવાડી હોય તો જ તું બોલી હોય કે હું બાર.
ભાઈ ભાઈ મહેશભાઈ આજ ગોગાની પારે શ્રીગોતાની પારે આજ બેઠી છું.
હા હા
ઊંચાઈ મને આડી એવી જવા નહીં દેતી હોય, સીધો રસ્તો દેખાતી હશે ને તો હું સાચું કીધા વગર રહીશ નહીં.
હમ
ભાઈ પંચવાળો સભાવાળો,
હા
મામા,
મને ચામુંડના તો ઘણી હેર, પણ
બરાબર
બ્રહ્મણીના કહેવાથી, બ્રહ્મણીના કહેવા ઉપરથી હું આ મઢમાં જમવા આવતી.
બરાબર. પણ તું ઊભી શા
ભાઈ
બ્રહ્માણી
હા એમ કે માં ચો ઊભી તું હતા
ક્યાં ગઈઢિયાનો ગુનો તો તું બહાર જઈ
ભાઈ પંચવાળો
બહાર જઈ. હા,
કે બ્રહ્માણીએ તને
સભાવાળો, ભાઈ બ્રહ્મણીના વચને હું ઊભી છું એટલે હું
બહાર મોકલી હશે.
તને શું મેણું માર્યું એમ
ભાઈ પંચવાળો સભાવાળો
હા
મહેશભાઈ
બોલ બોલ બોલ.
આજ મારો મઢ પાડી નાખ્યો ભાઈ.
બરાબર
જૂનો મારો મઢ, મારું થાણું પાડી નાખ્યું ભાઈ.
બરાબર.
એવું હતું.
કાઢિયાઓ મારું થાળું, જૂનું મકાન, જૂની દિવાલ પાડી અને બહાર આ સમણા બાજુ એક ખુલ્લી જગ્યામાં મારી માટી નાખી આવી ભાઈ.
બાપો બાપો દે,
એ માતાજીની ઊભી રહી મારું કે
બાપો દેરા બાપો.
વાહ ચામુંડ વાહ.
હા ભાઈ હા ભરજો, હા ભરે
ભાઈ
બરાબર. તું અહીંયા ઊભી.
રસ્તો દેખાડું તને મહેશભાઈ. આજ જો આજ ગોગાના પાડે ધૂનમાં આવ્યું છું ને
બાપો બાપો દેરા બાપો. આ તો આ વાણંદનું હવરું કરીને જા
ભાઈ. ભાઈ પંચવાળો સભાવાળો
મામા,
અને આ તારા છોકરા બેઠા છે.
ભાઈ મહેશભાઈ
હા
હમ
મારા છોકરા હાચા, મારું કુટુંબ ત્રણ ઘરનું કુટુંબ,
હમ બાપો દેરા બાપો તને ધન.
પણ આજ મારા એક ઘરનું કુટુંબ આવીને મારી જોડે બેઠું છે, મેં કગરી રહ્યું છે. બે ઘરની વાત તો અલગ રહી.
બાપુ કે જો બોલ, આજ આપણા થાય ને એને આપણે આપણા કરવા પડે.
કરવા પડો.
કે બોલ, ફૂકામાં હે લીલું ના ભરાય હો. શું બોલું છું?
ભાઈ આજ મને ચામુંડને ભ્રમણીને
એ તો નારસંગા વીર 100 વર્ષે ભેગા નહીં થાય.
ભાઈ
બોલ.
હાચું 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 બાપા, હાચું
હાચું હાચું હાચું હાચું મહારાજ બાપા હાચું.
બરાબર.
હાચું.
ત્યાં સુધી આ છોકરાને રીબાવવાનું.
ભાઈ મહેશભાઈ,
હા, સિગરેટ લાય ભાઈ અમારી.
આ બદલે લઈ જાય થોડો.
આ તો 5 વર્ષ પહેલા મેં મોડી હમણાં.
કે બોલ, તે 5 વર્ષ પહેલા માંડી હશે, એનો તોલ કરનારું કોઈ હશે નહીં. પણ આ કેટલા ભાઈ છે? 4 ભાઈ છે ને હજાર
ના, આ ત્રણ ભાઈ હારે હું એમનું માં
ત્રણ ભાઈ અહીં બાપુ
એવું એવું
આપવા હારે. હમ
ત્રણ ભાઈ.
કે આ તારા 3 ભાઈ અને તારા ભુવાનું ફૂલે અહીં બેઠું છે.
હમ
તું કહીશ એ લીટી આ ચાર હેઠશે.
બરોબર બરોબર
બરોબર.
પછી તું કહીશ કે આ કુટુંબ કબીલો મેલ દો તે મેલ દેવા તૈયાર.
બરોબર
પણ તું એવું અજવાળું કરી આલે તો બોલ, નક નહીં.
હા હા, બરોબર.
બોલ મંજૂર? અને તારા હાથ લાંબા હોલાન તાણી લાવવાના તારા.
ભાઈ મહેશભાઈ, હું ચામુંડ માતા છે ને બધાને ભેગા કરવા વાળી માતા છું, છૂટા પાડવાળી માતા નથી.
હા,
શું કહેવું?
તો હું તને એ તો ચોક પાડું.
હા, એ જ કીધું ને.
પણ મારા બોલનો તો થતો નથી ને, એટલે મારા માતાને મને ખટકો લાગે. શું કહેવું
હું બોલનો તોલ કરાવવા માટે જ તને આ લીટી હેડાડું. કે બોલ, આ ત્રણ આ ચાર નું અજવાળું થશે એ ધોળી નહીં આવે તારી પાસે
કઈ નહીં ભારે.
બરોબર.
સભાવાળો.
ભલે દાદા ભલે
કે બોલ, 12-12 મહિને વિઘન ભારે છે બધાય સભાવાળો.
ભલે ભલે. હાચા બાપુ હાચા.
કે ગાંડી આવી માતાઈ હોય અને તારા કુળમાં શેર માટેની ખોટું હોય તો શું કરવાની?
હા બાપા હા.
બાપો બાપો
સભાવાળો પંચવાળો.
ભલે ભલે બાપુ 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 ભલે બાપા ભલે.
ભાઈ?
હા બોલ
મહેશભાઈ, હું ચામુંડ માતા છું લ્યા,
બોલ બોલ બોલ.
જગતનું ભલું કરવા વાળી હું ચામુંડ માતા છું.
વિશ્વા તારી ઉપર તો બોલ
શું કેવું?
તમે ઓઢો.
વિશ્વા.
પણ
હા, માતા ત્યાં તો પહેરેલો છે.
શું કેવું, મોણાના મન અલગ. શું કેવું?
કે બોલ,
મોણા અમે જાય અમે જાય અમે જાય અમે જાય, પછી મને દેવને
કે બોલ, આ જો તો આ હરખું હ.
આમાં હરખા,
પણ ભાઈ
પણ આને હરખા કરવા તારા હાથમાં.
મહેશભાઈ, મેં ઘણા કર્યા, ઘણા કર્યા, ઘણા વાર્યા કે ભાઈ એક ઠમણે એક ઠેકાણે તમે નજર રાખીને બેસી રહો ભાઈ, ઠોણ ઠોણ ભટકશો નહીં ભાઈ, તમારું સારું થશે ભાઈ.
હે બાપો દેરા, બાપો દેરા, બાપો
શું કહું ભાઈ,
બોલ.
કોઈના મન ચોખ્ખા નથી ભાઈ, મારું કેવું માતાનું ભાઈ. ઘડીકમાં મન ફરી જાય, ઘડીકમાં આમથી આમ ને આમથી આમ મન થઈ જાય. માતા સહન કરવા વાળી માતા નથી. યાર શું કરું?
બરાબર. હજુ હું હાચા વેદે પહોંચ ને. તારી માટી હાસી, તારું ઘર હાસુ, હજુ હાસા વેદે પહોંચ ને કે મન તાણ ટૂંક ચા તારા થાય. ભયું એક માળાના મણકા સમ નહીં થતા. હાસા વેદે પહોંચ. અને તું તો ભારે આદરી નહીં.
શું?